Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સવા અગિયાર. આજે છે રવિવાર અને બારે છે તડકો ઘણો બહાર વધારે. તો બસ જો સવા અગિયાર થઈ ગયા છે, બધી થઈ ગયા. આમ તો નાસ્તો તો ક્યારનો કરી લીધો છે. અને જો અમારે બધા અહીંયા તમારે અહીંયા પ્રથાબેનને રમાડવાનું કામ ચાલુ છે અહીંયા. પ્રથાબેન રમે છે અમારે અહીંયા. અમારે ભક્તિ અહીંયા રસોઈ બનાવે છે, પંખો પંખો ચાલુ રાખીને.
હમ.
બહુ ગરમી થતી લાગે.
ગરમી તો થાય જ ને, કેવો તડકો ગરમી.
જો અહીંયા ભાત થાય છે, એમાં દાળ બફાઈ ગઈ છે, શાક સુધારે છે અને પછી
રીંગણા બટેટાનું શાક કેટલા દિવસ થઈ ગયા રીંગણા બટેટાનું શાક ખાધું.
હા
રીંગણા બટેટાનું શાક ને ભાત કેવો
હા
હિરલ ભાભીને યાદ આવતી તમારે રીંગણા બટેટા સુધારતી હતી ને એ લોકો પછી અમારા મમ્મી રીંગણા બટેટાનું શાક ને ભાત એમ ઓછા ખાય, એમ કે ભાત રીંગણા બટેટાનું શાક ભરે કે નહીં. તો હમણાં પ્રથા વખતે ગઈ હતી ને તો મેં એક બે વાર કરાવ્યું કે મમ્મી રીંગણા બટેટાનું શાક ને ભાત કર ને કેવી મજા આવે ખાવાની. તો હવે એને ભાઈ ગયું કે ગમે ત્યારે મન થાય ને રીંગણા બટેટાનું શાક ને ભાત જ કરે.
<laughs>
એટલે એને યાદ કરતી હતી હમણાં વિડીયો કોલ કરી, હાલો રીંગણા બટેટાનું શાક ને ભાત ખાવા. સરકારી શાક કામ સરકારી શાક ગમે ને હોય જ.
સરકારી શાક
તો હવે તો શું કે હારા આવતાય નથી એટલા બધા રીંગણા, પણ ક્યારેક ક્યારેક વાંધો ના આવે, ગરમ લાગે, દવા વાળા હોય ને. હું મમ્મી વિચાર કર્યા કે આમ ઘરે આપણે હોય, વાડી હોય અથવા તો જગ્યા હોય ને ઘરે વાવીને તાજું તાજું બધું ખાતા હોય કેવી મજા આવે ઘરનું.
મજા આવી જાય.
મારા પપ્પાએ વાવ્યા પોરબંદર અગાસી તે ઉઈ ગયા, એમાં રીંગણા ને ડ્રેગન ફ્રૂટ ને મેથી ને.
વાહ વાહ રે વાહ વાહ રે વાહ.
આપણે પોરબંદર જાઉં ને ત્યારે બતાવું બધા.
હા
મજા આવે, મને બહુ શોખ એમ થાય કે આપણે થોડીક જગ્યા હોય ને ફરીએ તો ફરિયામાં વાવીએ તો હાલે થોડું થોડું બધું તાજું તાજું આપણે ઘરનું તો ખાવા થાય, દવા વાળા ખાવાનું કરતા.
હાલે. હા
હા ત્યારે તો પોસિબલ છે નહીં કંઈ. તમે બધા વ્યુઅર શું કહેવાય આશીર્વાદ આપો ને અમારે કંઈક વાડી બાડી એવું મકાન થઈ જાય ને શું કે હું મમ્મી બે ખેતી કરીએ
હા
નાની મોટી. બસ જો હવે હાલ આજ તો કેરી પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ? લ્યો
હો, અઠવાડિયામાં દસ કિલો કેરી ખાઈ ગઈ. ગયા શનિવાર લઈ હતા ને, ગયા શનિ રવિમાં
ક્યારે લેવા હતો? મને યાદ નથી ક્યારે ગયો હતો હું.
રજા હતી ત્યારે જ લેવા હતા ને, આપણે શનિ રવિમાં જ લેવા હતા. આ શનિવારે ગયા હતા.
પંદર દી થયા, દસ દી નહીં થયા, અઠવાડિયું નહીં થયું હોય.
હા, આ રવિવાર રજા, ગયા શનિ રવિ તમારે રજા હતી.
અત્યારે લી. હા અત્યારે.
શનિ અઠવાડિયામાં દસ કિલો કેરી ખાઈ ગઈ. જોઈએ હવે તો ટાઈમ મળે એટલે સાંજે જાઉં ત્યારે બધા તડકા હું તો નથી જવું હવે. કેરી કેરી એક દી હાલે, એક દી કેરી વગરના સ્કીપ કરી નાખીએ ને તો કેરી તો ખાવાની જ છે, કારણ કે સીઝન આવી ત્યાં સુધી તો આપણે હાલશે જ કેરી.
હા
કેરી એવી આવે એટલે એમ થાય કે ખાધા જ રાખીએ, ખાધા જ રાખીએ, એવી મસ્ત મીઠી કેરી.
બધા રાખીએ, સાચી વાત. હજી રસ રસ જ કે રસે કરવો જોઈએ એક જવા.
હા, હવે લઈ આવું ને ત્યારે કરશું. વિચાર હતો કે આમાં વધે ને પાકે ને એકદમ તો રસ કરીએ, પણ ખવાઈ ગયો, બધી કઈ સ્ટોક રહ્યો જ નહીં. કારણ કે જો સવારે નાસ્તામાં ખાઈએ, બપોરે જમવા ટાણે ખાઈએ, રાતે એટલો હવે સ્કીપ કરી નાખીએ, કારણ કે રાતે તો પછી હોય એટલે આખો દી હાલે. તો પાછું સાંજે કઈ ભૂખ લાગે તો વળી ખાઈએ.
હા
એટલે કેરી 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 બહુ ડાલો થઈ ગયું છે, એટલે જ હમણાં મારા મોઢામાં ફેર પડી ગયો છે કેરીથી. કા સારું લ્યો, તમારે કામકાજ થઈ ગયું? તમે બે ભાઈ લોકો કરે?
હા,
સારું લ્યો, હવે પ્રથાબેન રમકડા તો ક્યારની તમારી વાટ જુએ, તમારી પાસે આવવા હાટુ થઈને ક્યારની ઓલી થતી હતી.
હાલો. હા તે હાલો, રમાડી લે બીજું હું છોકરી ગંધારીને.
રમાડી લઈને હું રસોઈ કરી લઉં, પછી જમી લઈએ
હમ.
અને પછી આરામ કરો.
હા
પછી સાંજે તો જઈને કપડાં લેવા જવાનું છે. ઓહો હો, જઈને કપડાં લેવાના? કઈ પ્રસંગ પ્રસંગ નથી ને?
હા, ના.
એમને લેવા ને?
હા, એમને એમ લેવાનું.
મેં કહ્યું કઈ પ્રસંગ પ્રસંગ હોય નહીં.
ના રે ના, પ્રસંગ શું હોય?
હા, પ્રસંગ તો હોય તો જય માન્યવરમાંથી, જય બ્લુમાંથી લેવા જાય. જય બ્લુ ને?
હા, સારું હાલો, રમાડી લે ગંધારી છોકરીને.
હા, જઈને હા રમાડી લે. પ્રથા, ભાઈ ક્યાં? ભાઈ ક્યાં? હે ચા પ્રથા જોવે તો જોવે તો જોવે તો જોયું તો જોયું તો.
ક્યાંથી લીધા મને?
હરખાઈ ગઈ આરામ ને હરખાઈ ગયો. ભાઈ ને જોઈને હરખાઈ ગઈ તું ચોકલી.
એ પૂજા, પૂજા તો બોલો, પૂજાને બોલો તો ખરી. પૂજા પૂજા પૂજા.
અહીંયા છે ને હવે પ્રથાબેન છે ને આરવભાઈ હારે વાત કરી લીધી. બધા કોણ આવ્યું હતું? બધા જો અહીંયા જો અમારે એ હજી કેટલા વાગ્યા? સાડા નવ થયા તોય ઘરે. ઓહો, હું જઈ તમારે તો જલસા હો બાકી હવે.
બસ આવે જ છું, તૈયારી છે, બધું સાફ બાફ કરી લઉં.
હમ એનું લેપટોપ ને એ બધું મૂકે અને તૈયારી કરે ને આજ તો બપોરે જમવા આવશે કા. એક બે દી ટ્રેનિંગ છે ત્યાં સુધી વાંધો નહીં આવે, પછી ધક્કો પછી ધક્કો ન ખા અમે તડકાનો,
સોમવારથી તો પછી આમ કાલ ગયો ને મને એમ થયું કે આજે જમવાનું રોજ ન પોય તડકો એટલે
એટલે જ ને. બાકી એવું હોય તો હું પછી ટિફિન દઈ જાય ગરમા ગરમ તમને.
અને એ તો લાગે તડકો આવજે તો ખરી એક દી બે દી પછી એમ તો હવે લઈ જાય હવે ભાઈ બહુ એમ કઈ નહીં. એક બે દી આમ.
જોઈએ એમ ક્યારેક ઇમરજન્સીમાં હોય તો હાલે એમ, અમારે ક્યારેક ન થાય. જો કે હવે તો વાંધો ના કાકા, તમારે જો આટલો મોડો ટાઈમ થઈ ગયો એટલે અમે આઠ વાગ્યા પછી રસોઈ કરીએ ને તોય હાલે, નકર તો વહેલું ટિફિન કરવું પડતું. હવે તો વહેલા ઉઠીએ તેમ થાય નવરા નવરા, છ વાગે ઉઠીએ તેમ થાય હજી કંઈ કામ નથી કામ નથી એવું થાય. એટલે પાંચ વાગ્યામાં ઉઠીએ ને તો એ દિવસ પૂરો ન થતો, હવે એમ થાય કામ કામ કામ.
હા
ને અત્યારે જો મારું પોતાનું કામકાજ ચાલુ છે ને જે થોડીક વાર પછી જાશે એમાં પ્રથાબેન એ રમે થઈ છે ત્યાં સુધીમાં ફટાફટ પોતું કરી લો. તો જવું જ છે તમારે, તો તમારે ઓલું બોટલને લઈ લે.
હા, છે ને બોટલ બોટલ લઈ લો.
ને આજ તો જઈને એ આવશે બપોરે. ને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કારણ કે આજે બીજો દિવસ થઈ ગયો ને કાલનો વ્લોગ અધૂરો રહ્યો હતો, કારણ કે કાલે અમારે રાત્રે અમારે પ્રથાબેનને છે ને કંઈક થતું હતું, ખબર નહીં શું થતું હોય, કા કા એવી નીંદર આવતી હતી, પણ ખબર નહીં શું થયું હોય કે આમ ઉડી ગઈ હતી નીંદર. આમ નીંદરમાં આવતી પણ આમ એ એ એ એ એ એ એ એ થતું હતું. એટલે એ છેટ સાડા દસ અગિયાર વાગે સૂતી ને બસ જો છ વાગે ઉઠી ગઈ હતી સવારની, ને પછી એકવાર સૂઈ ગઈ હતી ને પછી અત્યારે આરવને ફોન કર્યો તો થોડીક વાર સચવાણી જયા હતા એટલે તો હું આમ પોતાનું કામ બાકી છે ને એ ફટાફટ કરી લઉં, કારણ કે બધું કામ ઓલમોસ્ટ થઈ ગયું, રસોઈ બાકી છે. હવે રસોઈ બપોરે કરવાની, કારણ કે બે ભાઈઓ આવશે ગરમા ગરમ જમવા માટે. તો પોતાનું પોતાનું કામ બાકી છે એ કરી લઈએ આપણે, અને પછી જોઈએ ફ્રી થશું તો કંઈક નવીન કરશું. તો સવારે ને પાછા અત્યારે વાગી ગયા, કેટલા વાગ્યા છે?
સવા બે.
સવા બે થઈ ગયા અને અમે મસ્ત જમીને ફ્રી થઈ ગયા અને પ્રથાબેન જો નાહી ધોઈને રેડી થઈ ગયા, બેસી ગયા રમવા માટે, મમ્મીની નીંદર બગાડવા માટે. કા પ્રથા કા તો છુએ કેવા ને મમ્મી કામ લીકલું ક જોતો મોઢામાં નખાય હે. જો હવે એને રમવાનો ટાઈમ થઈ ગયો. એ હવે ક્યારે શું છે ખબર છે? એ હવે ક્યારે નીંદર કરશે ખબર?
સાડા દસ વાગે.
એનું નક્કી નહીં, પાંચક વાગે, સાડા ચાર પાંચ થઈ જાય, કઈ ખોઈ જાય, નક્કી ન કહેવાય. ક્યારેક બેન છે ને એવા રમતના મૂડમાં આવી જાય ને કે પછી મમ્મીને રમાડે. આજ તો જઈ અત્યારે પાછા આજે જમવા આવ્યા હતા ને.
હા.
સોમવારથી તો ટિફિન લઈ જાહે, બે દિવસ હતા. જમી લીધું મસ્ત ચણાનું શાક ને જઈને ભાત ને કેદીને ખાવા કા હમણાં મેળ જ નતા આવતા, ભાત કરવાનું યાદ જ ના આવે. જઈ કે આજ તો મને કંઈક ભાતના શાક ખવડાવજો. પાછા આજે એકટાણ હોય જઈને શનિવારે કેવું લાગ્યું ચણાનું શાક ને હોટલ જેવું હતું ને એકદમ ચણાનું શાક ને ભાત ને આ ખુશી, હું ખુશી આવડે છે. પ્રથા એ શાક ભાત ખાધા કા પ્રથા? હે જુદી પોરવાણીથી આજે એક ને એક વસ્તુમાં કેટલી વાર પોરવાય છે. આજ રસોઈ કરતી હતી તો મને બોલાવે ને, ન કરતો રસોઈ કરતી કેટલી વાર મમ્મી પાસે ઓલું કર્યા રાખે. આજ તો ખબર નહીં હું હચવાણા હોય બેન કા. હે બધી ડાયો ડાયો થવા માંડ્યો, ડાયો ડાયો થવા માંડ્યો છોકરું. હે જો જય જમીન થોડોક આરામ કરી લીધો, ઢોલું તો નથી માર્યું પણ એમને આરામ કરી લીધો કે રિલેક્સ થઈ ગયા થોડીક વાર. હવે જશે બેંકે. તમારે તો હું પ્લાન કેન્સલ થઈ ગયો ને કાલ જવાનું, આવતા શુક્રવાર જવાનું ને? સારું લ્યો, જો એક જગ્યાએ જવાનું એને કિશનભાઈ બે તો એ છે ત્યારે તમને એ વ્લોગમાં બતાવશે કે ક્યાં જવાના છે, કારણ કે અમારે બધાની ફેવરેટ જગ્યા છે. જો કે જય બધાયનું જવાનું કે, પણ મારો વિચાર નથી, કારણ કે પ્રથા હજી નાની છે ને પછી તડકો એવો હોય કા પ્રથા બેન, પછી અમારા બેન ઈ કર્યા રાખે તો એને કેમ હાચવીએ એને. એટલે જોઈએ થોડોક ટાઈમ પછી જાશું બધા જોડે, સજોડે જાશું, સજોડે સજોડે એમાં સજોડી એમાં ચકલી ગગલી ચકલી. મારે ક્યાંક યાદ આવી ગયું તો પ્રથા જીયા ફઈ કેમ કરે જોજો, તો જીયા ફઈ કેમ કરે? એ મારું ગંદાલું, મારું જોગલું, મારું ગંદાલું એમ કરે જીયા ફઈ, કેમ કરે? હે એટલે સુઈ જાવ, સુઈ જાવ, મારી યાદ આવી ગઈ છે. ટાટા ટાટા ટાટા. છે મસ્ત જો બીજો દિવસ તો બધાને હર હર મહાદેવ ને અમારી મસ્ત ચકલીનો અવાજ આવે કાંજી કોયલ છે.
કોયલ હે.
હા, ચકલીનો અવાજ એટલે આ આવે જો, આ બાજુ આવે ચકલીનો અવાજ. ને અહીંયા અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. અમારા એ બેઠા, અમારી ચકલી બેઠી કા અત્યારમાં જે જે વાલા કરવા આવી ગઈ છોકરી. હે પ્રથા, તું જે જે વાલા કરવા આવી, જે જે વાલા કરવા આવી તું? ગરમી તો જો થાય, આ વાંધો ના થાય, ઠંડક હે કાં જે બેહવાની કેવી મજા આવે.
પવન આવે ને ઠંડો.
હમ ને જો અત્યારે વાતાવરણ જો તો કેવું મસ્ત વરસાદ જેવું છે. અમે લોકો આવી ગયા છે, કારણ કે આજ તો ટિફિન કરવાનું નહોતું ને અમે ફ્રી હતા, કારણ કે જઈને મોડું જવાનું હોય એટલે અમારી પાસે ટાઈમ ઘણો હોય કા. ને ટિફિન હતું ને જઈને પછી કિશનભાઈને તો બપોરે હું દઈ આવીશ, એટલે અત્યારે ટિફિન હતું ને પ્રથા ઉઠી ગઈ તો પછી જઈ હાલી કે આપણે બધા જઈએ મંદિરે. તમે આવી ગયા મંદિરે કા પ્રથા? હમ પ્રથા મંદિરે આવ્યા? હમ મંદિરે આવ્યા. ઓહો, મજા આવી ગઈ છે બેઠી. ચાંદલો કર્યો અને જો ત્રિપુંડ, ત્રિપુંડ કહેવાય ને, ત્રિપુંડ કર્યું છે પ્રથા. વાવા કર્યું, વાવા કર્યું, વાવા. ભલે જાવું ને ઘરે હવે નાસ્તો કરવો ને. હમ હા, જાવું ને ઘરે, જાવું ને હવે. જો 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 દળી જાય દોડકડું દોડ્યું જાય, દોડકડું દોડકડું દોડી જાય મારું.
એમને નમે ને એટલે પગ આગળ નથી લેતી, પગ એ બાજુ લે ને તો ના નાખે.
હા, એ બધું લેવા જવું હોય એટલે જો.
પગ આગળ લે એમ. હા એમ, હા જો એ પગ લઈ લીધો, જો લીધો પગ લીધો.
હા, લઈ લે લઈ લે લઈ લે, પગ લ્યો પગ. મહેનત નથી કરે. સાડા અગિયાર થઈ ગયા ને પ્રથાબેન એક નીંદર કરી લીધી. કાં પ્રથાબેન?
લે ચાલે હાલે, લઈ લઈ લે
લ્યો જો વાવા છે જો. પ્રથા રમકડાનું ટપ ભરાઈ ગયું.
લઈ લે. શું જોઈએ તારે? આ જોઈએ? હા.
પ્રથાબેન રમવા માંડ્યા દાદી. અરે કાં દાદી?
હમ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ માતાજી, માતાજી તો જો આજે ત્રિપુંડ ત્રિપુટ કર્યો ને.
માતાજી મૂંઝાણા રમકડામાં,
હે
રમકડામાં મૂંઝાઈ ગયા હવે.
હં, હવે થોડીક વાર હચવા તો તો રસોઈ થઈ જાય અમારે.
હા હા, હાલે ઈ આપું તને. આને તો ઈ બહુ ગમે.
એ બહુ ગમે એને.
આ ગમે. બે જા, બે જા. એ લે.
સારું હાલો, તમે બે રમો દાદી દીકરી.
હા હા.
અમારે અત્યારે જો પોણા બારમાં પાંચની વાર છે ને અહીંયા જો કાલે અમે બે ભાઈને કપડાં લેવા ગયા હતા તો જોઈએ એટલા જોડી કપડાં લીધા ફોર્મલ. હવે એને યુનિફોર્મ તો પહેરવાનો નહીં થાય, કારણ કે હવે એને શું કહેવાય ફોર્મલ જ પહેરવા પડશે બધાએ. તો હવે બોડી બોડી વધી ગઈ થોડુંક, તો પહેલાં થાય એમ નથી, એટલે હવે બીજા સીવડાવવા કરતાં પછી કે નવા જ લઈ લઈએ તૈયાર જ. એટલે રેડીમેડ કાલે કપડાં લેવા ગયા હતા સાંજે અને પછી બહાર જઈમું ને એમાં જ અમારો ટાઈમ વહી ગયો, એટલે કંઈ બ્લોગ શૂટ કરવાનો મેળ આવ્યો ને આમ નામ રાત પડી ગઈ ને પછી પ્રથા એવી થઈ ગઈ હતી એટલે એને સુવડાવી દીધી હતી વહેલી. એટલે સા રાત્રે આઠ વાગે સૂતી હતી, સવારે બીજે દિવસે આઠ વાગે ઉઠી એવું હતું. એટલે પછી કંઈ બ્લોગનો મેળ આવ્યો નહીં. ને આજ સવારથી તમે જેમ જોઈએ એમ અમારે રેગ્યુલર રૂટીન ચાલુ છે. ને હવે અત્યારે જો પોણા બાર થઈ ગયા ને આજ તો જઈને ટિફિન લઈ જવાનું હતું, એને ફ્રેન્ડ ભેગું બહાર જમવા જવું હતું. તો પછી કિશનભાઈનું એક નહોતું, તો મેં કીધું મમ્મીને કહું અત્યારે સવારનું નથી બનાવવું, આપણે બપોરે જ બનાવશું એટલે ગરમ ગરમ રહે ને. પછી કિશનભાઈને બપોરે એક દોઢ વાગે હું દઈ આવીશ ટિફિન, કારણ કે એની બેંક બાજુમાં જ થાય, તો સ્કૂટર લઈને હું દઈ આવીશ ને એ બાને મારે ચક્કર મરાઈ જાય ને સ્કૂટર થોડુંક હાલે એમ. બાકી તો શું પડ્યું રહે, અમારે કંઈ કામ હોય નહીં એટલું, કંઈક મમ્મીને ને અમારે કંઈક વસ્તુ લેવા જવાની હોય તો ગામમાં જવાનું થાય તો થાય, બાકી તો નોર્મલી કંઈ કામ હોય નહીં. એટલે એ બાને થોડુંક સ્કૂટર થોડાક કિલોમીટર કપાય એમાં. અને હવે તૈયારીમાં જે કોબી બટેટા મમ્મીએ સવાર સુધારીને તૈયાર જ રાખ્યું હતું કરવા માટે, તો એ કરવાનું ને રોટલી કરવાની છે. પહેલાં રસોઈ કરી લઉં ને પછી ટિફિન ભાઈ ટિફિન ભાઈ શું કિશનભાઈને પહેલાં ટિફિન દઈ આવીશ, પછી અમે લોકો જમી લઈશું.